શું તમારા બાથરૂમમાં ગેસ ગીઝર છે? જો હા તો સાવધાન થઈ જજો. ગેસ ગીઝર તમારો જીવ લઈ શકે છે. આવી જ ઘટના બનાસકાંઠા જિલ્લામાંથી સામે આવી છે, જ્યાં 13 વર્ષની કિશોરીનું ગેસ ગીઝરના કારણે મોત થયું છે. કેવી રીતે, આવો જોઈએ. ઘરમાં ગેસ ગીઝર હોય તો ચેતી જજો, કારણ કે પાલનપુરમાં ગેસ ગીઝરના કારણે 13 વર્ષની માસૂમ કિશોરીએ જીવ ગુમાવ્યો છે. ફોટોમાં તમે જે કિશોરીને જોઈ રહ્યા છો તેનું નામ દુર્વા વ્યાસ છે. દુર્વા નહાવા માટે ગઈ, પરંતુ 15 મિનિટ સુધી પરત ના આવી. માતાએ દરવાજો ખખડાવ્યો તો ન ખોલ્યો, કઈ અવાજ ના આવ્યો. ત્યાર પછી જાળીમાંથી જોયું તો દુર્વા જમીન પર પડેલી જોવા મળી, જેથી પરિવારે દરવાજો તોડ્યો અને તેને હોસ્પિટલ લઈ ગયા, જે ડોક્ટરે દુર્વાને મૃત જાહેર કરી. આ સાથે જ પરિવારમાં માતમનો માહોલ છવાઈ ગયો.
ત્યારે આપણે આ આધુનિક કહેવાતા યુગમાં જીવી રહ્યા છીએ અને ટેકનોલોજીનો સહારા વગર આપણે ક્યાંક ને ક્યાંક અધૂરા છીએ. એટલે મશીનો ઉપર એટલો બધો ભરોસો કરીએ છીએ અને એવા સમયે ગીઝરના ગુગળામણના કારણે એક 13 વર્ષની એક હોશિયાર દીકરી એ આપણે ખોવાનો વારો આવ્યો છે અને આપણી વચ્ચેથી જતી રહી છે. હું તમામ લોકોને એક વિનંતી કરવા માંગુ છું કે ટેકનોલોજીના બદલાવ સાથે આપણે બધાએ મશીનો તો એટલું બધું સગવડ્યું કરી દીધું છે કે મશીનો વગર ન જીવી શકાય એ પ્રકારની પરિસ્થિતિ આપણે ક્રિએટ કરી છે. એટલે તમામ લોકોએ આનો જે સંદેશ લઈને એ ચોક્કસ ધ્યાનમાં રાખવું પડશે કે મશીનોનો ઉપયોગ કરીએ પણ એની સાથે સંપૂર્ણ ભરોસો ન કરીએ.
ગેસ ગીઝરથી કેવી રીતે મોત થઈ શકે? શું બાથરૂમમાં ઓક્સિજનનું પ્રમાણ ઘટી ગયું હતું? ગૂંગળામણ થતી હતી તો બાળકી બહાર કેમ ના આવી? આવા અનેક સવાલો બાળકીના પરિવારજનોને અને અમારો રિપોર્ટ જોનારા લોકોને થઈ રહ્યા હશે. ત્યારે આ સવાલનો જવાબ પણ અમે નિષ્ણાંત પાસેથી જાણવાનો પ્રયાસ કર્યો.
હું વારંવાર કહું છું કે તમે ગેસ ગીઝર વાપરો તો એમના માટે પૂરતું વેન્ટિલેશન બાથરૂમમાં રાખો, જેથી કરીને જે કાર્બન મોનોક્સાઇડ ગેસ પેદા થાય છે ગેસ ગીઝરના દહનથી એ બહાર નીકળી જાય. આમાં કાર્બન બંધ હોય બાથરૂમ અને કાર્બન મોનોક્સાઇડ ધીરે ધીરે વધતો જાય, એ શ્વાસમાં જાય, શ્વાસમાં જઈને ધીરે ધીરે દર્દીને બેભાન અવસ્થા આવે, ખેંચ આવે અને બેભાન થઈને પડી જાય. અને ખેંચ ના આવે તો ધીરે ધીરે બેભાન થઈને અંદર બાથરૂમમાં પડી જાય અને જો ટાઈમસર એને ખુલ્લી હવામાં લાવવામાં ના આવે તો ચોક્કસપણે જે તે વ્યક્તિનું મૃત્યુ થાય.
એક વાત તો સ્પષ્ટ છે કે ગેસ ગીઝર જો બહારની સાઈડ હોત તો બાળકીનો જીવ બચી ગયો હોત, પરંતુ બાથરૂમમાં અંદર હોવાથી આ ઘટના બની. આશા રાખી કે આ ઘટના જોયા પછી ગેસ ગીઝર રાખનારા લોકો સચેત બની જશે.
સાવચેતીથી જ ગેસ ગીઝર અને ઇલેક્ટ્રિક ગીઝરથી દુર્ઘટના ટાળી શકાય. બાથરૂમનું બારણું બંધ કર્યા પછી ગેસ ગીઝર ચાલુ ન કરવું જોઈએ. બકેટને ગરમ પાણીથી ભરવા દો, ગીઝરની સ્વિચ બંધ કરો અને પછી બારણું બંધ કરો. બાથરૂમમાં પૂરતું વેન્ટિલેશન રાખો અને નાતી વખતે વેન્ટિલેશન ખુલ્લું રાખો. સૌથી સારું તો એ જ છે કે ગેસ ગીઝર યુનિટ બાથરૂમની બહાર રાખો અને ગરમ પાણી અંદર જતી નાળીથી જાય એવી વ્યવસ્થા કરો. એવી જ રીતે ઇલેક્ટ્રિક ગીઝર ચાલુ રાખી સ્નાન ન કરો, જેનાથી પાણીમાં કરંટ પ્રસરવાની સંભાવના રહેલી છે. આશા રાખીએ કે આ માહિતી આપના માટે ઉપયોગી રહેશે અને તમે પણ ગેસ ગીઝર કે ઇલેક્ટ્રિક ગીઝર વાપરતા હશો તો સચેત બની જશો.